નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રત સાથે શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન દ્વારા પ્રાકૃતિક કૃષિ યોગ સંવાદ કરવામાં આવ્યો હતો. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન છેલ્લા 24 વર્ષથી 12 નિવાસી આદિવાસી છાત્રાલયના 1254 જેટલા વિદ્યાર્થીઓને દર મહિને અન્નદાન, વસ્ત્રદાન તેમજ રમતગમતના સાધનોની સહાય આપવામાં આવે છે. તે માટે દર મહિને 10 લાખ રૂપિયાથી વધારે રકમ સાર્થક રીતે વપરાય છે. ભારતનું પ્રથમ નિર્વ્યસની ગામ ભેખડિયા, હમીરપુર, સજવા, કોસિંદ્રા, વાસણા, દેડિયાપાડા, નખલપુર, જામલી, કરજવાણી જેવા ગામોની છાત્રાલયોમાં શિક્ષણ, પૌષ્ટિક આહાર અને સંસ્કૃતિના મહાયજ્ઞની આહુતિ સમાન ઉમદા કાર્ય આ દેશ અને માનવતા માટે પણ પ્રેરક છે એમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું. શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન પ્રાકૃતિક કૃષિ યોગ દ્વારા આ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.